રોલ, ચલો.
જે ગુજરાતમાં ગૃહ વિભાગના સંપૂર્ણ આશીર્વાદના કારણે તેત્રીસે તેત્રીસ જિલ્લામાં દારૂ અને જુગારના અડ્ડા ચાલે છે અને અરબોની રકમનું ડ્રગ્સ ઠલવાઈ રહ્યું છે, એવા ગુજરાતના ગૃહ વિભાગના આજે બજેટની ચર્ચા ચાલી રહી છે ત્યારે કેટલાક સવાલ રાજ્યની સરકારને પૂછવા માંગુ છું, ગૃહ વિભાગને પૂછવા માંગુ છું. થોડાક દિવસ પૂર્વે સુરેન્દ્રનગર જિલ્લામાં એક વાલ્મીકી સમાજના સફાઈ કામદારનું ગટરમાં ઉતરવાના કારણે મૃત્યુ થયું. એ પ્રકરણની અંદર નગરપાલિકાના ચીફ ઓફિસરની સામે ગુનો દાખલ કરવામાં આવેલો. આજ દિન સુધીમાં એ આરોપી ચીફ ઓફિસરની ધરપકડ કરવામાં આવી નથી. ભરૂચની અંદર પોલીસ કર્મીઓના નામ લખીને આદિવાસી સમાજના એક વ્યક્તિએ સુસાઇડ કર્યું. એ પોલીસ કર્મી આરોપીઓની આજ દિન સુધી ધરપકડ કરવામાં આવી નથી. અમદાવાદ જિલ્લાના વિરમગામમાં વાલ્મીકી સમાજના એક યુવાને પોલીસ કર્મીઓનું સુસાઇડ નોટમાં નામ લખ્યું. એ પોલીસ કર્મીઓની સામે ગુનો દાખલ કરીને આજ દિન સુધીમાં ધરપકડ કરવામાં આવેલ નથી. બનાસકાંઠાની અંદર બનાસકાંઠાના જિલ્લા શિક્ષણ અધિકારીનું નામ લખીને ભરતભાઈ પરમાર નામના એક શિક્ષકે આપઘાત કર્યો. જિલ્લા શિક્ષણ અધિકારી બનાસકાંઠાની સામે ગુનો દાખલ થયો, એફઆઈઆર થઈ ગઈ, પણ આજ દિન સુધીમાં એમની ધરપકડ કરવામાં આવી નથી. અને જે વારંવાર ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર અને મીડિયા સમક્ષ બોલું છું, એમ ફરી આજે ગૃહ વિભાગની ચર્ચામાં બોલું છું કે બળાત્કારના આરોપી ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મંત્રી અને વર્તમાનમાં ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારની પણ રાજ્યની સરકાર દ્વારા ધરપકડ કરવામાં આવતી નથી. એટલે કઈ હદે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા પડી ભાંગ્યા છે, આ એની ઝાંખી કરાવે છે. બે દિવસ પૂર્વે પ્રશ્નોત્તરી કાળ દરમિયાન મારા એક પ્રશ્નના જવાબમાં ઓન રેકોર્ડ સરકારે કબૂલ્યું કે હર્ષ સંઘવી જ્યાંથી આવે છે એ સુરત અને સી આર પાટીલ જ્યાંથી આવે છે નવસારીમાં બારસોથી વધારે આરોપીઓની ધરપકડ કરવામાં આવી નથી. એટલે ગૃહ વિભાગના જે માણસો ફાંકા ફોજદારી કરતા હોય છે, મોટી ડંફાસો મારતા હોય છે, કોઈ જ ચમરબંધીને નહીં છોડવું એવો દાવો કરતા હોય છે, એમને આ મીડિયાના પ્લેટફોર્મથી સવાલ પૂછું છું કે આવતા અડતાલીસ કલાકમાં તમારામાં પાણી હોય તો અમે જે લિસ્ટ આપ્યું એ બધાની ધરપકડ કરી બતાવે અને ગુજરાતના કોઈ પણ એક જિલ્લાને એવો કરીને બતાવે જ્યાં એક પણ વ્યક્તિ દારૂનું એક પણ ટીપું વેચવાની કે પીવાની હિંમત ન કરે. આટલી રાજ્યની સરકારને હું મીડિયાના માધ્યમથી ચેલેન્જ આપું છું.
એવું કોઈ તમારી પાસે તારણ કે કારણ છે કે પાર્શિયાલિટી ચાલે છે?
હા, ને આ એક મોનોપોલી ચાલે છે કે આવડી મોટી સમાજને નજરઅંદાજ કરો. અને ભારતીય જનતા પાર્ટીના શાસન દરમિયાન હંમેશા આ પક્ષ વાદ વિવાદ, પક્ષાપક્ષી, જાતિ ધર્મ આની અંદર જ રચી પચેલી આ સરકાર છે. હું જે કલાકારોને બોલાવવામાં આવે છે કલાકારોનું સન્માન કરું છું, પણ સાથે સાથે તમે જુઓ કેટલા સરસ મજાના કલાકારો છે. અમારી ઠાકોર સમાજમાં પણ કલાકારો છે. વિક્રમ ઠાકોર એક ફિલ્મ દુનિયાનો કલાકાર તો છે જ, પણ ગરબાને ગરબાનો પણ સુપરસ્ટાર કલાકાર છે. એ સાથે સાથે પાટીદાર સમાજમાં કલાકારો છે, ભજનિક સંતવાણી કરતા દરબાર સમાજના પણ કલાકારો છે. પણ માત્ર ને માત્ર સ્માર્ટ મીટરની પ્રચાર પ્રસિદ્ધિ જે કરે એવા માણસોને આમંત્રણ આપ્યું હોય અને અન્ય સમાજના કલાકારોને કે ભજનીકોને કે ડાયરાના કલાકારોને આમંત્રણ નથી આપવામાં આવ્યું, એ દુઃખદ બાબત છે. અને સરકારે આ જે કર્યું છે એ યોગ્ય કર્યું નથી. ગઈકાલે રાત્રે બાર વાગે મારા મત વિસ્તાર કાંકરેજ વિધાનસભાના કુંવારવા ગામે ગરીબ મધ્યમ પરિવાર ચંદ મહેતુજી ચંદુજી ઠાકોર આખો પરિવાર સૂઈ રહ્યો હતો. તે દરમિયાન શિહોરી પોલીસ અને યુજીવીસીએલના કર્મચારી છીએ એવી વાત કરીને રાત્રે બારને ત્રણ મિનિટે આ પરિવારના ઘરે ગયા અને ફટાફટ બધા સીડી ચડીને ઢાબા ઉપર ગયા. સીડી ચડીને ઢાબા ઉપર ગયા ત્યારે પરિવાર સફાળો જાગી ગયો, ગભરાઈ ગયો, તરત બહાર નીકળે છે. પોલીસને પૂછે છે કે સાહેબ શું અમારો ગુનો છે, શેના માટે આવ્યા છો? ત્યારે પોલીસ શાંતિથી વાત કરવાની જગ્યાએ ડરાવે છે, ધમકાવે છે. ફરી એક અમારે ભારતી કરી દીકરી છે જે હસ્તકલાનું કામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, એ ફરી વાત કરે છે કે સાહેબ અમારી કોઈ ગુનાહિત પ્રવૃત્તિ હોય તો તમારા ધ્યાનમાં આવ્યો તો અમને કહો તો અમે તમને મદદ કરીએ. એ દીકરી સાથે ગેરવર્તણૂક કરી અને બીભત્સ વાત કરે છે. ત્યારે એ દીકરી એમ કહે છે કે માન્ય સાહેબ હું તમારું સન્માન કરું છું, પરંતુ જે રીતે બાર વાગે તમે અમારા ઘરમાં આવ્યા છો તમને કોઈ બી અનધિકૃત પ્રવૃત્તિ કરતા કે અમે વીજ ચોરી કરતા પણ તમને કંઈ મળ્યું નથી, આનો તમે કંઈક જવાબ આપો, નહીંતર હું લાઈવ વીડિયો કરીશ. લાઈવ વીડિયો ચાલુ કરે છે ત્યારે આખો પોલીસ સ્ટાફ અને યુજીવીસીએલ ત્યાંથી ફટાફટ નીકળી જાય છે. મારે આ મીડિયાના માધ્યમથી આજે ગૃહમાં ગૃહ વિભાગનો ચર્ચા પણ ચાલી રહી છે, એ દરમિયાન મીડિયાના માધ્યમથી જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાને પૂછવું છે કે શું તમારી પોલીસને બનાસકાંઠાની અંદર ચાલતી લાઈનો કન્ટેનર ભરીને દારૂ આવે છે એમાં પકડવાનો સમય નથી?
મારા મત વિસ્તાર થરા અને શિહોરીની અંદર ખુલ્લે આમ દારૂ વેચાય છે, એ તમારી જોડે માહિતી નથી? આવા નિર્દોષ ગરીબ પરિવારોને ડરાવવા ધમકાવવાનું આ કૃત્ય જે પોલીસ કરી રહી છે અને વખોડી કાઢું છું. માન્ય ડીએસપી સાહેબ સાથે ટેલિફોનિક ચર્ચા મેં કરી છે અને મેં કહ્યું છે કે સાહેબ, બાર વાગે કોઈ પરિવાર સૂતો હોય અને એના એ પરિવારના ત્યાં જવું આવો કોઈ નિયમ છે? ડીએસપી કહે છે કે ના સાહેબ, આવો નિયમ નથી, પરંતુ હું આ બાબતની યોગ્ય તપાસ કરીશ. હું ડીએસપી સાહેબને વાત પણ કરી છે અને આ બાબતથી આવનાર જે કોઈ પોલીસ પરિવાર મિત્રો, કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ કે પીએસઆઈ હોય, યુજીવીસીએલના કર્મચારી હોય, એમણે આ બાબતનો કાં તો ખુલાસો કરવો પડશે, અન્યથા મારે આ પરિવારના રક્ષણ માટે થઈ અને એના ઘર સાથે બેસવાની તૈયારી કરવાની પડશે.
આજે
અમૃતજી, બે દિવસ પહેલા જ ગેનીબેન અને જિગ્નેશ મેવાણીએ ગૃહમંત્રીને વાત કરી.
ગૃહમંત્રીને મૌખિક પણ રજૂઆત કરી છે. છેલ્લા કેટલાય સમયથી આપ જોઈ રહ્યો જોતા છો, બનાસકાંઠાની અંદર રેતી ખનન બેફામ થઈ રહ્યું છે. બારસોથી પંદરસો ડમ્ફરો રોયલ્ટી વગરના અમદાવાદ, સુરત કે બરોડા જઈ રહ્યા છે. આખા જિલ્લાની અંદર બેફામ દારૂ વેચાઈ રહ્યા છે, ક્યાંય કોઈ પોલીસની રોકટોક નથી. ના, સામાન્ય એક માણસ કદાચ બે ચાર બોટલ વેચતો હોય એના ત્યાં રેડ પાડીને પોલીસ સંતોષ માને છે. જ્ઞાનીબેનના, જિજ્ઞેશભાઈના લેટર જે લખ્યા છે, લેટરના સાથે હું સહમતિ આપું છું કે આ ગુજરાતનું યુવાધનને બરબાદ થતા જો અમારે અટકાવવું હોય તો એસપીની બદલી કરીને કોઈ મહિલા એસપીની નિમણૂક કરવામાં આવે એવી મારી પણ માગણી છે.
આજે ગૃહમાં પણ આજ બધી બાબતોને લઈને ચર્ચા થઈ. અમિત ચાવડાએ એવું કીધું કે વરઘોડા કાઢવામાં આવે છે, નાના ગુનેગારો છે તો એને મારવામાં આવે છે, એના સરઘસ કાઢવામાં આવે છે, ખનીજ ચોરી કરે એવા કોઈની સામે કાર્યવાહી નથી થતી, કેમિકલની ફેક્ટરીમાં ડ્રગ્સ પકડાય છે તો એવા કોઈના વરઘોડા નીકળતા નથી. ગૃહ વિભાગની કામગીરીને લઈને સવાલ ઉઠાયા.
અમારા નેતાશ્રીએ એ બાબતે જે વાત કરી છે અને વાત સાચી પણ છે, વરઘોડા નીકળવા જોઈએ, લંગડાતા લંગડાતા ચાલવું જોઈએ, ગુનો કરે એને સજા મળવી પણ જોઈએ, પરંતુ નાના માણસોને આ સજા મળે છે, મોટા જે બુટલેગરો હોય એને સજા નથી મળતી, ભૂમાફિયાઓને સજા નથી મળતી, ક્યાંક ને ક્યાંક બીજી રીતે કોઈ સંડોવાયેલા હોય એને પણ સજા નથી મળતી. એટલે માન્ય નેતાશ્રીએ ગૃહમાં ચર્ચા કરી છે, એ ચર્ચા સાથે કોંગ્રેસ પક્ષ સહમત છે અને વાતને અમે સમર્થન આપીએ.
અમૃતજી, છેલ્લો સવાલ, એટલે બીજા કોઈને પૂછવા હોય તો પૂછતા. ઠાકોર.
શું કહેશો તેને લઈને?
અમદાવાદની સુપ્રસિદ્ધ હોસ્પિટલ એસવીપી હોસ્પિટલ એટલે સન્માનીય દેશના વડાપ્રધાનનું સપનું હતું કે એસવીપી હોસ્પિટલ ગરીબો માટેની હોસ્પિટલ છે, અને જ્યારે તેનું ઉદ્ઘાટન થયું ત્યારે દેશના વડાપ્રધાને તેનું ઉદ્ઘાટન કર્યું હતું અને સાતસો કરોડ રૂપિયાની ખર્ચની આ હોસ્પિટલ જ્યારે ચૌદસો બેડ સાથે કાર્યરત થઈ ત્યારે એવું હતું કે ગરીબો માટે આ હોસ્પિટલ કાર્યરત થશે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે એસવીપી હોસ્પિટલ જે ચૌદસો બેડની આપણે હોસ્પિટલ બનાવી છે, અત્યારે ત્યાં જઈને જુઓ તો બસોથી વધારે હું સમજુ છું કે પેશન્ટ નહીં દાખલ હોય. અને જે પ્રમાણે અત્યારે જે પેશન્ટ દાખલ થાય છે એ જે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ છે યોજના હેઠળ એ લોકો દાખલ થાય છે. એટલે આજે અમારા પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભાના અમારા સાંસદ શક્તિસિંહભાઈએ પણ આ પ્રશ્ન લોકસભાના અંદર ઉપાડ્યો હતો અને કીધું હતું કે કચ્છના એક જે પેશન્ટ હતા, એક દર્દી હતા, તો તેને કહેવામાં આવ્યું કે તારો પગ કાપવો પડશે, નહીં તો તારે પૈસા ભરવા પડશે. ત્યારે એણે કીધું કે તમે મને દાખલ કર્યો હતો ત્યારે તમે કીધું હતું કે તમારું જે આયુષ્યમાન કાર્ડ છે એ ચાલશે, પરંતુ કે નહીં, ઓપરેશનના અંદર જ આ કાર્ડ ચાલે છે અને તારું પગ કાપીએ પછી જ અમે આ કાર્ડને એક્ટિવેટ કરીશું. આ પ્રમાણેનું જે પ્રમાણે એ દર્દીના સગાને જ્યારે કહેવામાં આવ્યું અને એને પૈસા ભરવાનું કહેવામાં આવ્યું ત્યારે હું સમજુ છું કે આટલી મોટી હોસ્પિટલ બનાવી છે અને સરકાર જ્યારે એની વાહવાહી લૂંટતી હોય ત્યારે એક ગરીબ દર્દીને જે પ્રમાણે યાતના ભોગવવાનો વારો આવ્યો અને જે પૈસા ભરાવ્યા અને પછી જ તેને ડિસ્ચાર્જ કરવામાં આવ્યું. તો હું કહેવા માંગુ છું કે આટલી મોટી હોસ્પિટલ બનાવી છે તો આ સરકારે આને જે પ્રમાણે વાડીલાલ હોસ્પિટલ ચાલતી હતી, ગરીબો માટેની હોસ્પિટલ હતી, અમે અવારનવાર રજૂઆત કરીએ છીએ કે વાડીલાલ હોસ્પિટલના અંદર જે પ્રમાણે ગરીબ લોકોને જે સારવાર મળતી હતી, ફ્રીમાં સારવાર મળતી હતી અને જે લોકો ત્યાં સાજા થઈને જતા હતા, એ જ પ્રમાણેની આ હોસ્પિટલના અંદર હું સમજુ છું કે એસવીપી હોસ્પિટલને પણ જે જૂની વાડીલાલ હતી એ પ્રમાણેની સારવાર આપવી જોઈએ. અને જે વાડીલાલ હોસ્પિટલને અવારનવાર ચાલુ કરવાની અમે વાત કરીએ છીએ, સંકલન સમિતિની મિટિંગના અંદર અને કલેક્ટરની મિટિંગના અંદર પણ અમે રજૂઆત કરીએ છીએ કે વાડીલાલ હોસ્પિટલને ચાલુ કરો, જેથી કરીને જે એલજી હોસ્પિટલ છે, શારદાબેન હોસ્પિટલ છે કે બીજી કોર્પોરેશનની હોસ્પિટલો પર થોડું જે છે લોડ ઓછો પડે. પરંતુ દર વખતે કોર્પોરેશનના બજેટના અંદર કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પણ એક પણ રૂપિયા વાપરવામાં આવતો નથી.
કલાકારની.
જાહેરમાં શેખી મારે કે વરઘોડા તો નીકળશે જ, કોઈ ચમરબંધીને પણ છોડવામાં નહીં આવે, પણ નાના ટપોરીઓ કે ગલીના ગુંડાઓના વરઘોડા કાઢી અને સરકાર પોતાની વાહવાહી કરે છે. પણ આટલા દિવસમાં એક પણ ડ્રગ્સ માફિયાનો, ડ્રગ્સ પેડલરનો વરઘોડો કાઢ્યો ખરો? આટલા દિવસમાં એક પણ ભૂ માફિયાનો વરઘોડો નીકળ્યો ખરો? એક પણ ખનન માફિયાનો વરઘોડો નીકળ્યો ખરો? એક પણ મેડિકલ માફિયાનો વરઘોડો નીકળ્યો ખરો? એક પણ એકના ડબલ કરવાવાળા જે લોકો છે એવાનો વરઘોડો નીકળ્યો ખરો? એક પણ ભાજપના મળતિયા, બળાત્કારી કે ગુનેગારનો વરઘોડો નીકળ્યો ખરો?
તો ખાલી વરઘોડા કાઢવાની વાતો કરે છે. આજે ગૃહમાં અમે માગણી કરી છે, એક બાજુ ગૃહમંત્રી કહે છે કે વરઘોડા તો નીકળશે જ, બીજી બાજુ હોમ ડિપાર્ટમેન્ટ એમ કહે છે કે વરઘોડા અમે કાઢતા નથી, કાયદામાં એવી કોઈ જોગવાઈ નથી, એ નિયમો વિરુદ્ધ છે, અમે તો ખાલી બનાવ બને, ઘટના બને તો એનું રિકન્સ્ટ્રક્શન કરીએ છીએ. અમે સરકાર પાસે માગણી કરી છે કે ગૃહમંત્રી સાચા છે કે રાજ્યના પોલીસ મહાનિરીક્ષક સાચા છે? અને વરઘોડા તમે અમરેલીમાં ભાજપની આંતરિક લડાઈમાં એમનો જે લેટર કાંડની ગેંગવોર થઈ, એમાં એક માસૂમ દીકરી ભોગ બની, એનો વરઘોડો કાઢ્યો, એને પટ્ટા માર્યા, તો આટલા સમય થવા છતાં એ લેટર એફએસએલમાં મોકલ્યો છે તો એનો રિપોર્ટ કેમ જાહેર નથી થતો? તમે નિર્લિપ્ત રાય અધિકારીના વડપણમાં એક તપાસ સમિતિ નિમી છે તો એનો રિપોર્ટ કેમ નથી થતો? એ દિલીપભાઈ સંઘાણી હોય કે ત્યાંના પૂર્વ સાંસદ હોય, એમણે ભ્રષ્ટાચારના આક્ષેપોની તપાસ માટે નાર્કો ટેસ્ટ કરાવવાની વાત કરી તો એનો નાર્કો ટેસ્ટ કેમ નથી થતો? પણ એનો કોઈ જવાબ સરકાર પાસે નથી. હમણાં જ નામદાર હાઈકોર્ટે ઇન્ટરવીન કરીને હોમ ડિપાર્ટમેન્ટને સૂચના કરવી પડી કે સરકાર અને પોલીસ વિભાગ કોઈ પણ જમીનનો વિવાદ હોય, કોઈ પણ મિલકતનો વિવાદ હોય તો સમાધાન માટે નથી, માળવાડી કરવા માટે નથી, એમાં કમિશન લેવા માટે પોલીસ નથી. એણે તો ફક્ત કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય, તટસ્થ તપાસ થાય એટલી જ જવાબદારી પોલીસ વિભાગની છે. પણ આજે આખા ગુજરાતમાં એવું ચાલી રહ્યું છે, એક પોલીસ ડિપાર્ટમેન્ટના ચોક્કસ એક વર્ગ છે અધિકારીઓ અને કર્મચારીઓનો, જેનું સતત કામ ક્યાંક બુટલેગરો સાથે ભાગીદારીનું છે, ક્યાંક જમીનના કબજા લેવાનું છે, ક્યાંક માળવાડી કરવાનું છે, ક્યાંક કમિશન લેવાનું છે, ક્યાંક સમાધાન માટે દબાણ કે ધાક ધમકી આપવાનું છે. હમણાં હોમ ડિપાર્ટમેન્ટે એક પરિપત્ર કર્યો કે આખા ગુજરાતમાં જેટલા બુટલેગરો છે, ગુંડાઓ છે, એની યાદી બનાવો. ત્રીસ વર્ષના શાસન પછી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર હવે લોકોને કહે છે કે તમારી આજુબાજુ ગુંડાઓ હોય, બુટલેગરો હોય તો એની યાદી અમને આપો. અમે તો સરકારને કહીએ છીએ કે બુટલેગરો, ગુંડાઓની યાદી મેળવો, એની પર કડક કાર્યવાહી કરો, પણ સાથે સાથે તમારા પોતાના વિભાગમાં જે જમીનોના કબજા લેવાવાળા છે, જે તોડ કરવાવાળા છે, જે હપ્તા લેવાવાળા છે, જે ભ્રષ્ટાચાર કરવાવાળા અધિકારીઓ અને કર્મચારીઓ છે, એની પણ યાદી બનાવો, એની સામે પણ કાર્યવાહી કરો, તો ગુજરાતની જે સાડા છ કરોડની જનતા છે એની સલામતી, સુરક્ષા જળવાશે. સાથે સાથે સરકાર દ્વારા, હોમ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ભેદભાવ અને અન્યાયકારી વલણ છે એનો એક દાખલો છે.
કે સબકા સાથ સબકા વિકાસની વાત તો થાય છે, પણ જ્યારે કેસ પાછા ખેંચવાના આવે તો પાટીદાર આંદોલન વખતના કેસ પાછા ખેંચવાની જાહેરાતો થાય છે. આ ગુજરાતમાં કોઈ પણ સમાજનું આંદોલન હોય, એ પાટીદાર સમાજનું આંદોલન હોય, એ વખતે પોલીસ કેસ થયા હોય, પાછા ખેંચાય, અમે આવકારીએ છીએ. પણ શું કામ દલિત સમાજના લોકો પર થયેલા આંદોલન વખતના કેસો પાછા ખેંચાતા નથી? શું કામ આદિવાસી સમાજમાં આંદોલનો વખતના કેસ પાછા ખેંચાતા નથી? શું કામ ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગના માટે આંદોલનો થયા હોય, આંગણવાડીની બહેનોએ આંદોલન કર્યા હોય, એલઆરડીના જે બહેનો હતી, જે યુવાનો હતા એણે આંદોલન કર્યા હોય, એના કેસો કેમ પાછા નથી ખેંચાતા? શું કામ કોળી ઠાકોર સમાજના લોકો પર જે કેસ થયા છે પાછા નથી ખેંચાતા? આવા ગુજરાતના ક્ષત્રિય સમાજ હોય, કોળી ઠાકોર સમાજ હોય, દલિત સમાજ હોય, લઘુમતી સમાજ હોય કે બીજા સમાજો હોય, આના વખતો વખતના આંદોલનના કેસો શું કામ નથી ખેંચતા? આ ભેદભાવવાળું વલણ સરકારનું કેમ છે? અમારી માગણી છે કે પાટીદાર સમાજ પર આંદોલનના જે કેસ પાછા ખેંચ્યા એ જ રીતે ગુજરાતના બાકીના સમાજો, બાકીના વર્ગના લોકો પર જે આંદોલન વખતના કાર્યક્રમો વખતના કેસો છે એ કેસો સરકાર પાછા ખેંચે. આજે ગુજરાતમાં કાયદાનું શાસન નથી, કોઈને પણ સરકારનો, પોલીસનો, પ્રશાસનનો ડર નથી રહ્યો. સરકાર કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં નિષ્ફળ રહી છે. લોકોની સુરક્ષા સલામતી ભગવાન ભરોસે છે. એ નિષ્ફળ ગૃહ વિભાગની ચર્ચામાં આજે અમે આ માગણીઓ ઉજાગર કરી છે.
કોંગ્રેસના નેતા સન્માની ધારાસભ્ય ભાઈ શ્રી જિગ્નેશભાઈ મેવાણીએ પણ આજે કેટલાક મુદ્દાઓ ઉપસ્થિત કર્યા છે. સુરેન્દ્રનગરમાં સફાઈ કામદારના મૃત્યુ હોય કે ભરૂચની નબીપુરાની અંદર કથિત બુટલેગરની આત્મહત્યાનો બનાવ હોય, બનાસકાંઠાની અંદર શિક્ષક ભરતભાઈ પરમારના અપમૃત્યુનો બનાવ હોય, હું બહુ વિવેકપૂર્ણ કહેવા માંગુ છું કે પોલીસે આમના માટે તાત્કાલિક ગુનો નોંધ્યો છે. ગમે તે વ્યક્તિની સામે તાત્કાલિક અધિકારિક તૌર પર ધરપકડ કરવી એના કરતા પૂર્ણ તપાસના આધારે પોલીસ હંમેશા લોકોની ધરપકડ કરતી હોય છે, ગુનેગારોની ધરપકડ કરતી હોય છે અને એટલા માટે તમામ ગુનાઓની અંદર પોલીસે તાત્કાલિક કાર્યવાહી પણ કરી છે, કેટલીક ધરપકડો પણ કરી છે અને કેટલીક ધરપકડો પુરાવાને આધારે પણ પોલીસ કરવા માટે જઈ રહી છે. પોલીસની તપાસ ચાલુ છે અને હું બહુ સૌને આશ્વસ્ત કરવા માંગુ છું કે પોલીસની કાર્યવાહી બિલકુલ મેરિટ મુજબ જ થવાની છે.
વિધાનસભા ગૃહમાં ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી ગૃહ વિભાગની બાબતો અને બંદર વિભાગ માટે માગણીઓ લઈને આવ્યા છે. એની ચર્ચા દરમિયાન કોંગ્રેસના અને પ્રતિપક્ષના કેટલાક લોકોએ કેટલાક સવાલો ઉપસ્થિત કર્યા છે. રાજ્યમાં ગુનેગારોને નાથવા માટે રાજ્ય સરકારના પગલાંની સામાન્ય સંજોગોની અંદર પણ રાજ્યના લોકોમાં અનેક પ્રકારે સરાહના થાય છે. ગુનેગારોને વરઘોડો હોય કે ગુનાનું રિકન્સ્ટ્રક્શન હોય, અપરાધી લોકોની ગેરકાયદેસર મિલકતો ઉપર માનની દાદાનું બુલડોઝર ફરી વળે છે અને આ કાર્યવાહીને કારણે ગુજરાતની જનતા પણ ખુશ છે. પરંતુ આડકતરી રીતે કેટલાક વકીલો દ્વારા કોર્ટનો સહારો લઈ અને આવી ગૃહ વિભાગની સચોટ કાર્યવાહીને રોકવા માટેના કોંગ્રેસ દ્વારા જે પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે એ વખોડવા લાયક છે, જેના કારણે કોંગ્રેસનું ચરિત્ર આજે જનતામાં ખુલ્લું પડી ગયું છે. એ ચિંતાનો જરૂર વિષય છે. ડ્રગ એ આપણી નવી પેઢી માટે ચિંતાનો વિષય છે, એ મારે પણ માનવું પડે અને સરકાર પણ માને છે. આપણી સરકાર અને સુરક્ષા દળોની કાર્યવાહીને કારણે ડ્રગ્સ અને ડ્રગ્સ માફિયાઓની જાળને આપણા તંત્રએ છેદી નાખી છે. આવો કાળો વ્યાપાર કરનાર પોલીસની કાર્યવાહીને કારણે આપણે આપણા યુવાધનને બચાવવાના શ્રેષ્ઠ પ્રયાસો આજે કરી રહ્યા છીએ. મારે કોંગ્રેસને પૂછવું છે કે જે પ્રકારે ગુજરાતનો ગૃહ વિભાગ, ગુજરાતનું સુરક્ષા દળ, ગુજરાતનું પોલીસ જે પ્રકારે આ કડક કાર્યવાહી કરીને મબલખ પ્રમાણની અંદર ડ્રગને પણ પકડે છે, ડ્રગ માફિયાઓ જે કાળો કારોબાર કરી રહ્યા છે એને પણ પકડે છે, પરંતુ કોંગ્રેસને મારે પૂછવું છે કે જો આવી જ કાર્યવાહી તમારી સત્તા જ્યારે પંજાબની અંદર હતી ત્યારે તમે આવી જો કાર્યવાહી કરી હોત તો એક વખતનું સમૃદ્ધ પંજાબ આજે ઉડતા પંજાબ ન બન્યું. જે પ્રકારે દાદાનું બુલડોઝર ભૂમાફિયાઓ ગેરકાયદેસર રીતે સરકારી જમીન ઉપર કબજો કરી અને જે પ્રકારે ભૂમાફિયાઓ ઉપર આવા લોકોને આઈડેન્ટિફાય કરીને દાદાનું બુલડોઝર જે પ્રકારની કાર્યવાહી કરે છે, હું એમ માનું છું કે આવા ભૂમાફિયાઓ હોય, ગુંડાગર્દી કરનારા લોકો હોય, એને ન કોઈ જાત હોય ન કોઈ ધર્મ હોય. પરંતુ સરકારની ટીકા કરવી કરવી પણ જોઈએ, પરંતુ આવા લોકો, આવા અપરાધીઓ, આવા ગુનેગારો એને જ્ઞાતિ, જાતિ, ધર્મના આધારે કેટેરાઇઝ કરી અને બચાવવા માટેના જે કોંગ્રેસ પ્રયાસ કરી રહી છે, હું માનું છું કે આ કોંગ્રેસના ચરિત્રને કારણે જ ગુજરાતની જનતાએ કોંગ્રેસને બરાબરનો પાઠ ભણાવ્યો છે. ભ્રષ્ટાચારી અધિકારીની વાત હોય કે લાંચિયા અધિકારીઓની વાત, હું બહુ સ્પષ્ટપણે કરવા માંગુ છું કે gujarat સરકારની આવા લોકો પ્રત્યે ઝીરો ટોલરન્સની નીતિ છે. અને એટલું જ કહું કે દાદાનું ઓપરેશન ગંગાજળ આવા લોકો માટે હજી શરૂ છે.
મહેશભાઈ
હવે
મહેશભાઈ, ઇમરાન ખેડાવાલાનો આરોપ છે કે એસવીપીના નામે ભાજપ સરકાર વાહવાહી લૂંટે છે. એક દર્દી પાસે પરાણે પાંત્રીસ હજાર માંગ્યા, આયુષ્માન કાર્ડ હતું તો.
ગુજરાતની અંદર અમદાવાદમાં આવેલી એસવીપી હોસ્પિટલ એ દરિદ્રોની, દરિદ્ર નારાયણ હોય કે દુખીઓની સેવા કરવા માટેનું શ્રેષ્ઠ નમૂનો છે. કોરોના કાળ હોય કે કોરોના પછી હોય, દર્દીઓની સેવા માટે ખૂબ લોકોના મોઢે આપણે એમના વખાણ સાંભળ્યા છે, એમના સ્ટાફની પ્રશસ્તિ પણ આપણે સાંભળી છે. કોઈ એકાદ કિસ્સાની અંદર કોઈ ઘટના ઘટી હોય અને માનની ઇમરાન ભાઈ ખેડાવાલા કોંગ્રેસના ધારાસભ્ય પાસે કોઈ પુરાવા હોય તો એક ધારાસભ્ય તરીકે પોતાની ફરજ સમજી અને આ પુરાવાના આધારે ફરિયાદ કરવી જોઈએ. હું ચોક્કસ કહું છું કે જો પુરાવાના આધારે ફરિયાદ થાય, માનની ઇમરાનભાઈ એની કોઈ ફરિયાદ કરે તો ચોક્કસ રાજ્યની સરકાર હોય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, કોઈ આવા કથિત લોકો હશે, આ ઘટનાની અંદર કોઈ સંકળાયેલા હશે તો એની ઉપર પગલાં લેવા માટેની અમારી પણ કાર્યવાહી કરવા માટેની ગેરંટી છે.
એક જ વસ્તુ મને.